કૃષ્ણ કનૈયા લાલ કી જય. પીપળાનું પાંદડું ને લીલાય પાર, એવા કનૈયાને નમન હજાર. કદમનું ઝાડવું ને લીલાય પાર, રાધા ગોરીના હૈયાના હાર. તુલસીનું પાંદડું ને લીલાય પાર, ભોજન થાળનો એ તો આધાર. મોરનું પીછું ને લીલાય પાર, રાધાએ કર્યો કાનાનો શણગાર. ટચલી આંગળીએ લીલાય પાર, ઉતાર્યો એણે ઇન્દ્રનો અભિમાન. પૂતનાના દૂધડાની લીલાય પાર, પહોંચાડી દીધી સામે કિનાર. દામોદરની લીલાય પાર, જેમ જેમ બાંધે તેમ ટૂંકો થનાર. છમ છમ પાયલની લીલા અપાર, કાળી નાગની ફેણ પર નૃત્ય કરનાર. પીપળાનું પાંદડું ને લીલાય પાર, એવા કનૈયાને નમન હજાર. માખણની મટકીને લીલાય પાર, મોરલી વગાડી મોહન મોરાર. મથુરાની જેલની લીલાય પાર, તાળા તોડીને ટોપલે બેસનાર. ગોવર્ધનની લીલા છે અપાર, કાર્તિક પડવા અનુકોટ ધરાય. ગાય વાસરડુની લીલા અપાર, બ્રહ્માજી કેરો ભાર ઉતારનાર. કુંજ ગલીની લીલાય પાર, ગોપીઓની સાથે રાસ રમનાર. રમણ રેતીની લીલાય પાર, આરોટ ભક્તો પાવન થનાર. વિશ્વકર્માની લીલાય પાર, ભાઈ બીજ નહીં પામવા થવાય. સોનાની દ્વારિકાની લીલા અપાર, કૃષ્ણ કનૈયો રાજા કહેવાય. કુરુક્ષેત્રની લીલાય પાર, ગીતાનું અમૃત પાન કરાવનાર. પૂર્ણ પુરુષોત્તમ તારે સંસાર, જય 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 ગોવિંદ ગોપાલ, પીપળાનું પાંદડું ને લીલાય પાર, એવા કનૈયાને નમન હજાર. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. કૃષ્ણ ભક્તિના નવા ભજન સાંભળવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટમાં જરૂર લખજો.